તો આજે હું બતાવવાની છું તમને દાળ તડકા. તો દાળ તડકા રેસીપી છે એ આપણા અમુક અમુકના ઘરમાં જ મોસ્ટલી બનતી હોય. ગુજરાતમાં આપણી ખાટી મીઠી જે દાળ બનતી હોય એ જ વધારે બને, દાળ તડકા ઓછી બનાવે. તો આજ મેં વિચાર્યું કે તમને આ રેસીપી બનાવવા, અને જો તમને રેસીપી મારી પસંદ આવે તો તમે પણ ઘેર જરૂરથી ટ્રાય કરજો. અને જો મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. તો પહેલાં હું તમને એમાં કામ કામ સામગ્રી જોઈએ એ બતાવવા. તો સામગ્રીમાં જોઈએ આદુ ને લસણની પેસ્ટ. તો આપણે ગુજરાતી દાળમાં લસણ નથી નાખતા. ને આ હે સૂખા મસાલા. તો એમાં હે આપણી તેજપત્તા, લાલ તીખા મરચાં સૂખા હે અને તીખા. પછી આ હે ઝીણા સમારેલા મરચાં લીલા. આ હે આપણી કડી પત્તા, મતલબ કે મીઠો લીમડો અને ધાણા ભાજી, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટમેટાં. ને ડુંગળી આપણી ગુજરાતી દાળમાં નથી નાખતા, પણ દાળ તડકામાં ડુંગળી પડે. ને આ હે બોઇલ કરેલી દાળ તુવેરની. તો આપણી જે ગુજરાતી દાળ હોય એમાં દાળની થિકનેસ આપણી એકદમ ઓછી રાખીએ ને આમાં એકદમ જાડી રાખવાની દાળ. જોવો, આવી આવી જોઈએ દાળ. અને આ આપણા હે બધા સૂખા મસાલા. તો આમાં કાઉ કાઉ પડીએ, આમાં બધાય મસાલા પડે. તો લાલ મરચું પર પડીએ, મીઠું તો બધાયમાં પડે જ, અને ધનિયા પાવડર પર પડીએ, જીરા પાવડર, હલ્દી પાવડર. અને આમાં હું રાઈને જ નાખતી, તો જીરાથી વઘાર કરી. ને આજે એને સાથે બનાવવાના જીરા રાઈસ. તો રાઈસ બનીને તૈયાર થઈ ગયા, વઘાર કરવાનો બાકી છે. તો હાલો, પહેલાં મેં આમાં ઘી મૂકી દીધું. ની દાળ તડકા છે એ આપણે ઘીમાં વઘાર કરીએ. તેલ નાખવું હોય તો નખાય, પણ મેં જરાક એટલું તેલ નાખ્યું તો લુક સારો આવે. તો હાલો, દાળનો વઘાર કરવાનો તમને બતાવવા. વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, સ્કીપ ન કરતા. તો હાલો વઘાર કરીએ. તો એમાં આપણું ઘી ગરમ થઈ ગયું, તો એમાં પહેલાં આપણે નાખ્યું જીરું, નાખ્યો સૂકો મસાલો, આદુ મરચાંની પેસ્ટ. તો પહેલાં આપણી આદુ મરચાંની પહેલાં લસણ નાખ, સોરી આદુ મરચાં નહીં, લસણ ને આદુની પેસ્ટ. લસણ નાખીએ તો લસણની ખાલી અડધો મિનિટ જેટલું આપણું કાચું ન રહે તો પહેલાં પકવી લેવાનું. પછી નાખ્યું કઢી પત્તા. મેં આદુ ઓછું નાખવાનું, કારણ કે અમારા ઘરમાં ઓછું ખાય. એ નાખ્યું આપણે સૂકી મરચાં, પછી ડુંગળી, ડુંગળીને 2 મિનિટ બહુ લાલ નથી કરવાની, જરા જ સાતળવાની છે. લાલ કર્યું તો પછી ડુંગળીનો એકદમ આપણે જો લાલ કરીએ તો ખાલી ડુંગળીનો ફ્લેવર વધારે સ્ટ્રોંગ દેખાય, એટલે થોડી 2 મિનિટ જ સાતળવાની છે. એ આપણે નાખી દીધું એમાં લાલ ટમેટા ઝીણા સમારેલા. 2 મિનિટ આપણે 2 મિનિટ માટે ધીમે ગેસે એને પકવ્યું. તો 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો. હવે આપણા ટમેટા ને ડુંગળી ને બધું સોફ્ટ થઈ ગયું. તો હેવી આપણી એમાં સૂખા મસાલા નાખ્યા. મીઠું મેં બોઇલ કરી દાળ તાર પર નાખ્યું હતું, એટલે અટાણે થોડુંક ઓછું નાખા. ધાણા જીરું, હલ્દી બોઇલ કરી તાર પર નાખ્યું હતું, જીરા પાવડર ને લાલ સૂકું મરચું. આમાં આપણી ખાંડ નહીં નાખતા, આ દાળમાં આપણે ખાંડ ન નાખીએ. આની પણ આપણે બધે ટમેટા ડુંગળીમાં મિક્સ થઈ જાય એ રીતના 1 મિનિટ જેટલા ટાઈમે ધીમા ગેસે એની ચડવા દેવું. આપણે બને રેડી થઈ ગઈ, તો એ આપણે એમાં નાખી દઈશું ધાણા ભાજી અને થોડુંક ઘી. કુકર બંધ કરી દેવું, ગેસ બંધ કરી દે. પહેલાં નાખી દઈશું ઘી.
જીરા રાઈસમાં આપણી ઘી, થોડાક સૂખા મસાલા, તો આમાંય પણ જાહે તેજપત્તા ને લાલ સૂખી મિર્ચ, ધાણા ભાજી નાખવી હોય તો ઓપ્શનલ છે. ને ઘી ગરમ થાય એટલે સ્ટોપ કરી દે. એવા આપણે નાખ્યું તો આપણે થઈ ગયું. તો આપણું ઘી ગરમ થઈ ગયું ને એ નાખ્યું જીરું. તો જીરું આપણે જીરા રાઈસ બનાવીએ, થોડુંક વધારે નાખ્યું. જીરું જરાક સાંતળે જાય. એ પછી નાખ્યું આપણે તેજપત્તા ને લાલ સૂકી મિર્ચ. પછી નાખશું આપણે ભાત. તો એ આપણી તરેલી કોઠીંબાની કાચરી. અમે આની ખાખડિયું કહીએ અમારી ભાષામાં. તમે કામ કયો એ કોમેન્ટ જરૂરથી કરજો. બહુ ખાવાની મજા આવે. એ આપણી તરેલી એ ભૂંગળા. Mayra, mahira અને મારા ત્રણેયના ફેવરિટ છે. અમારા ઘરમાં ભૂંગળાનો ડબ્બો ભર્યો જ હોય અને જેટલા મારા હગાવાલા હે નજીકના, એની બધાયની ખબર છે કે મને ભૂંગળા બહુ ભાવે. તો જે મારા જોતા હોય મારો વિડીયો, તો એ કોમેન્ટ કરજો કે કેની ખબર છે કે મને ભૂંગળા બહુ ભાવે, તો મને ખબર પડે કે કેટલાકની ખબર છે હગાવાલામાં. જમવાનું રેડી છે. તો એ હમણાં જમ ખાવા બેસી જાય હું અમે બપોરા કરવા. તો આ હે જીરા રાઈસ, દાળ ફ્રાય, છાશ, દહીં, ભૂંગળા ની કાચરી. તો હાલો બધાય બપોરા કરવા. ને મારી રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા.